Hello friends, welcome to back my YouTube channel. આજે આપણે વધેલા ભાતમાંથી એક નવો નાસ્તો બનાવીશું, જે ઝટપટ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી હોય છે. તો મેં અહીંયા એક કપ જેટલા બપોરના વધેલા ભાત લીધા છે. એમાં એક કપ સૂજી લેવાનું છે અને એક હાફ કપ જેટલું દહીં લેવાનું છે અને એની અંદર આદુ મરચાં નાખવાના છે અને એક વાટકી જેટલું પાણી રેડી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. તો આપણું અહીંયા સ્મૂથ બેટર બની ગયું છે. તેને દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. હવે દસ મિનિટ બાદ મેં અહીંયા એક દૂધીનો કટકો લીધો, તો એને ગ્રેટ કરી લીધો છે અને એક નાની ડુંગળી પણ ચોપ કરીને લીધી છે અને અને થોડા ધાણા પણ લીધા છે. અને ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને બાઇન્ડિંગ માટે ત્રણ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે અને અને આપણી તીખાસ મુજબ આપણે ચીલી ફ્લેક્સ લેવાના છે. તો અહીંયા મેં એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધા છે અને આ બેટરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર સરસ સ્મૂથ અને સરસ થઈ ગયું છે. તો એને હવે આપણે એની અંદર એક ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા નાખીશું, જેના લીધે આપણો નાસ્તો ખૂબ જ પોચો અને ટેસ્ટી બનશે. તો હવે અહીંયા આપણે એક પેનમાં એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું અને તલ એડ કરવાના છે. તલના લીધે આપણો નાસ્તો ખૂબ જ સરસ દેખાય છે. અને તેની અંદર બેથી ત્રણ મોટા ચમચા જેટલું ખીરું પાથરી દેવાનું છે. તમે તમારી રીતે નાના મોટા પુલ્લા ઉતારી શકો છો. તો આ રીતે પુલ્લો બનાવવાનો છે અને તેને આજુ બે બાજુ ચડવી દેવાનો છે. તો આછા બ્રાઉન કલરનો થાય અને ક્રિસ્પી થાય એ રીતે આપણે એને ચડવવાનો છે. લગભગ પાંચ મિનિટમાં આપણો આ પુલ્લો તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણો વધેલા ભાતનો નાસ્તો ખૂબ જ ટેસ્ટી, સોફ્ટ અને પોચો છે. તો તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you, bye.